વડોદરા જિલ્લા કલેકટર એ બી ગોરનો વિદાય સમારંભ યોજાયો. વડોદરા જિલ્લા કલેકટર એ બી ગોર સાહેબની બદલી તથા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલ ધારાસભા હોલ ખાતે ડભોઈ, કરજણ, છોટાઉદેપુરના પ્રાંતના અધિકારીઓની ઉપસ્થિતિમાં શુભેચ્છા આપવામાં આવી. સાથે જિલ્લા કલેકટર એ બી ગોર સાહેબની બદલી થતાં તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. સાથે જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. વધુમાં જિલ્લા કલેકટર એ બી ગોરે જણાવ્યું છે.
સુંદર કામગીરી કરી અને મારા પ્રાંત અધિકારી કરજણ શ્રી મિયાત્રા, ડભોઈના પ્રાંત અધિકારી અને મદદનીશ કલેક્ટર શ્રી યોગેશ કાપસેને, યોગેશ કાપસે પ્રમોશનથી ટ્રાઇબલ સબપ્લાનમાં જઈ રહ્યા છે, મિયાત્રા કડી પ્રાંત તરફ જઈ રહ્યા છે અને મયુર પરમાર પ્રાંત છોટાઉદેપુર તરીકે ગયા, એમની ફેરવેલ રાખી અને સાથે સાથે મારી પણ અત્રેથી વડોદરા જિલ્લામાંથી બદલી થઈ છે, એટલે ટૂંક સમયમાં હવે હું અહીંથી ચાર્જ છોડીશ એકાદ બે દિવસની અંદર. એટલે મારા સાથી કર્મચારી ભાઈઓ બહેનો સાથે એક મિલન મુલાકાત અને એક વિચારના આદાન પ્રદાન માટે બધા મળ્યા. બધાની સાથે શુભેચ્છાઓની આપલે થઈ. સમગ્ર લોકોને સર્વને શુભકામનાઓ. જય.